સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા પરેશ મિયાણી પર તેમના જ સોસાયટીના કલ્પેશ નાવડિયા દ્વારા લોખંડના સળિયા વડે હુમલો કરવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ હુમલાનું કારણ અંગત અદાવત હોવાનું સામે આવી રહ્યું છે. સમગ્ર ઘટના સોસાયટીના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. હુમલામાં પરેશભાઈની છાતીના ભાગે, પગના ભાગે અને પાંસળીના ભાગે ગંભીર ઈજાઓ થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટના અંગે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. જો કે ફરિયાદીના આક્ષેપ છે કે પોલીસે હુમલાખોરો સામે હળવી કલમો લગાવી છે. પરેશભાઈના સંબંધી પાર્થ મિયાનીએ પોલીસ કમિશનરને રજૂઆત કરી છે કે આ ગુનામાં હત્યાના પ્રયાસની કલમો પણ ઉમેરવામાં આવે. વધુમાં ફરિયાદીએ આક્ષેપ કર્યા છે કે હુમલાખોરોએ પોતાની વગનો ઉપયોગ કરી પરેશભાઈ સામે પણ મારામારીનો ગુનો દાખલ કરાવ્યો છે. આથી પોલીસે નિષ્પક્ષ તપાસ કરી યોગ્ય કલમો ઉમેરવી જોઈએ તેવી માંગણી કરવામાં આવી છે.
જી, તમારું નામ?
મારું નામ પાર્થ છે.
કઈ જગ્યાએ આવ્યો છો? શું રજૂઆત?
ઘટનામાં એવી કે આ મારા કાકા છે પરેશભાઈ, એ જ્યારે સવારે ઘરેથી નીકળ્યા હતા ઓફિસ જવા માટે, તો એમની બાજુમાં રહેતા કલ્પેશભાઈ હરજીભાઈ નાવડિયાની ઉપર જીવલેણ હુમલો કરેલ છે.
શા માટે કરવાનો?
એમની કંઈક જૂની અદાવતના હિસાબે એમણે હુમલો કરેલ છે.
કઈ જગ્યાએ આવ્યા છો? શું?
અત્યારે કમિશનર ઓફિસ અમે એટલા માટે આવ્યા હતા કે અમારી જે એફઆઈઆર બે સમી જે લખાવી હતી, એમાં જે અમારી જે કલમો એડ કરાવી છે, જે હાફ મર્ડરની જે કલમો લખી, એ એમાં એડ કરેલી જ નથી.
કયા પોલીસ સ્ટેશનનો મામલો છે?
ઉત્તરાયણ police station.
શું લાગે છે તમને?
હવે જોઈએ, આપણે અત્યારે કમિશનર સાહેબની અરજી તો કરી છે. જો આપણા પક્ષ પબ્લિકનું કાંઈક વિચારતા હશે તો આપણા હિતમાં એ લોકો કંઈક સારું કરશે.